કેન્દ્રના વસ્ત્ર મંત્રાલયના સેક્રેટરી રચના શાહે સુરતમાં મંત્રાની મુલાકાત લીધી હતી, જ્યાં મંત્રાના હોદ્દેદારે વિવિધ મશીનરી સહિત અંગે માહિતી પણ આપી છે. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલના સેક્રેટરી રચના શાહે આજે સુરતની જાણીતી રિસર્ચ સંસ્થા મંત્રાની મુલાકાત લીધી હતી. તેમની સાથે ભારત સરકારના ટેક્સટાઇલ કમિશનર રૂપરાજસિંહ મહાપાત્ર પણ સાથે હતા. રચના શાહને મંત્રના પ્રમુખ રજનીકાંત બચકનીવાલાને આવકાર આપ્યો હતો. સેક્રેટરીએ મંત્રાની લેબોરેટરી તથા મશીનરીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને મંત્રાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી તથા મંત્રાના રિસર્ચ કાર્યની પ્રશંસા કરી હતી. આ મુલાકાત દરમિયાન ખાસ કરીને મંત્રાના ટેકનિકલ ટેક્સટાઇલ સેન્ટર ઓફ એક્સલન્સમાં શાહે ખાસ રસ લીધો હતો. મંત્રાની નોન વોવન કાપડની મશીનરી અને તેમાં બનતા કાપડ અને તેના ઉપયોગ વિશે સવિસ્તાર માહિતી લીધી હતી. આ ઉપરાંત કોટિંગ અને લેમિનેશન ટેકનોલોજી અને તેમાં બનેલા સેમ્પલનું પણ અવલોકન કર્યું હતું.
सूरत में मंत्रा का बहुत अभी तक काफ़ी योगदान रहा है टेक्निकल टेक्सटाइल्स में। काफ़ी रिसर्च वर्क यहाँ पे हो रहा है। ये एक सेंटर फॉर एक्सेलेंस भी है एग्रोटेक में और तरह तरह के प्रोडक्ट्स एप्लीकेशन बेस्ड और बेसिक रिसर्च में इंडस्ट्री के साथ मिलके काम कर रहे हैं। तो यहाँ पे जो साइंटिस्ट की टीम है, लगातार जो भी इंडस्ट्री के रिक्वायरमेंट है उसको ध्यान में रखते हुए रिसर्च में ज़्यादा से ज़्यादा एप्लीकेशन डेवलप करने की कोशिश कर रही है। हमारी बहुत कमिटेड साइंटिस्ट की टीम है।
સમગ્ર મુલાકાત દરમિયાન મંત્રાના પ્રમુખ રજનીકાંત બચકનીવાલાએ તથા ડિરેક્ટર ડોક્ટર રાય ચુરકરે સમજૂતી આપી હતી. મંત્રાના કોર્ડિનેટર મુંજાલ પરીખે મંત્રાની એક્ટિવિટી વિશે ટૂંકમાં પ્રેઝન્ટેશન પણ કર્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.